ન્યુ સમા રોડ ઉપર સેવાભાવી સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
રક્તદાન મહાદાનને અનુસરી શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી રામ યુવક મંડળ તથા નાગરિક સંરક્ષણ દળ ફતેગંજ ડિવિઝન, ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે પ્રજાપતિ ભુવન ન્યૂ સમા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકારી ઉપપ્રમુખ અને શ્રી રામ યુવક મંડળના પ્રમુખ પ્રવીણ જાંજરુકિયા, ગિરધર મુકાણી, અનુપ સવાણી સહિત સમાજના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી એકસો પચાસથી વધુ બ્લડ યુનિટ એકત્રિત થયું છે. સાંજ સુધીમાં ચારસોથી વધુ યુનિટ એકત્રિત કરવામાં આવશે. રક્તદાન શિબિરમાં સમાજના અગ્રણીઓ સહિત વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. સાથે સાથે ચક્ષુદાન અને દેહદાન નોંધણી કેમ્પ પણ યોજવામાં આવ્યો.
તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ બત્રીસમો અમારો રક્તદાન કેમ્પ છે. આ કેમ્પની અંદર અમે આજે અમારું ચારસો પચીસ યુનિટનું અમારું લક્ષ્યાંક છે અને અત્યારે અમે પોણી ત્રણસો યુનિટે પહોંચ્યા છીએ. હજી ચાર વાગ્યા સુધી અમારો કેમ્પ શરૂ છે અને અમારું લક્ષ્યાંક પૂર્ણ થશે. સાથે સાથે તમામ રક્તદાતાશ્રીઓ, નેત્રદાનદાતાશ્રીઓ અને દેહદાનદાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે એસીપી, ડીસીપી સાહેબ ઉપસ્થિત હતા, એસીપી સાહેબ ઝોન વન ઉપસ્થિત હતા અને પીઆઈ સાહેબ ગઢવી સાહેબ ઉપસ્થિત હતા. અમારા સંઘના અધિકારી શ્રી મનસુખભાઈ ઉપસ્થિત હતા. શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની પણ ઉપસ્થિત હતા. તો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર મળી રહે. સાથે સાથે મીડિયા જગતનો પણ હું આભાર વ્યક્ત કરું છું, નતમસ્તક વંદન કરું છું. આવો સાથ સહકાર આપો તેવી અપેક્ષા સહ આભાર. મારું નામ પ્રવીણ જાંજરુકિયા, ફતેગંજ ડિવિઝનલ વોર્ડન અને શ્રીરામ યુવક મંડળ પ્રમુખ તરીકે દાયિત્વ છે.